Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ પલાળેલા મગમાંથી આપણે એકદમ નવો અને યુનિક નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો આ નાસ્તો પ્રોટીન અને એનર્જીથી ભરપૂર છે અને આ નાસ્તો એકદમ હેલ્થી બનીને તૈયાર થાય છે. અને ફ્રેન્ડ, તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય કે પલાળેલા મગમાંથી એટલો હેલ્થી અને ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર થાય છે કે તમે આજ પહેલાં આ નાસ્તો ક્યારેય નહીં બનાવ્યો હોય. તો આપણે છે ને દરરોજ મગનું સેવન કરવું જરૂરી છે. મગને તમે પલાળીને ખાઓ અથવા તો ફણગાવીને ખાઓ, મગની કોઈ પણ તમે રેસીપી બનાવીને ખાઓ અને તેનું શાક બનાવીને ખાઓ. ઘણી mug ni recipe પણ બનીને તૈયાર થાય છે. અને તમે જો આ રીતે નાસ્તો બનાવીને ખાશો ને તો તમારા શરીરમાં ઇમ્યુનિટી વધશે અને તમારા શરીરમાં કોઈ દિવસ ક્યારેય બીમારી નહીં આવે. તો તમે જો વજન ઘટાડવા માંગતા હો ને તો તમે આ રીતે મગનું સેવન જરૂર કરજો અને આનાથી તમારો શરીરમાં ફેટ પણ ઓછા થઈ જશે અને એક્સ્ટ્રા ચરબી છે તે પણ પીગળી જશે. અને પલાળેલા મગ અને ફણગાવેલા મગ આપણા શરીરમાં ખૂબ ઉપયોગી છે, એટલે તેનું સેવન કરવું પણ જરૂરી છે. તો અહીંયા મગને મેં પાંચથી છ કલાક પહેલાં પલાળીને રાખ્યા હતા. જો તમારે થોડા વહેલા મગ જોતા હોય ને પલાળેલા, તો તમારે તેને ગરમ પાણીમાં પલાળી નાખવાના. તો હવે આપણે એક મિક્સર જારનો નાનો વાટકો લઈ લઈશું, તેમાં આપણે મગ એડ કરી દઈશું અને આપણે થોડા થોડા મગ એડ કરી અને સરસ રીતે તેને ગ્રાઇન્ડ કરી નાખીશું. તો જો અહીંયા આપણે સરસ રીતે મગને આ રીતે ગ્રાઇન્ડ કરી નાખ્યા છે, જો આ રીતના થોડા દર દર રહે એ રીતે. અને મગને છે ને પહેલાં મગમાં પાણી એડ કર્યા વગર એક આટો મિક્સરનો ફેરવી નાખવાનો, ત્યારબાદ જ બે ચમચી પાણી એડ કરી અને મગને સરસ રીતે ગ્રાઇન્ડ કરી નાખવાના. હવે આ મગના મિશ્રણને આપણે એક બાઉલમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે બીજા મગને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણે બધા મગને સરસ રીતે ગ્રાઇન્ડ કરી નાખ્યા છે. હવે આપણે આગળ જોઈશું. તો અહીંયા મેં લીધી છે બે વાટકી જેટલી પાલકની ભાજી. પાલક તમે તમારા હિસાબથી ગમે તેટલી લઈ શકો છો. તો આપણે જે વાટકામાં મગને ગ્રાઇન્ડ કર્યા હતા એ જ વાટકામાં આપણે પાલકને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આ મિક્સર જારમાં આપણે એક ચમચી જેટલું પાણી એડ કરીશું, વધારે પાણી એડ નથી કરવાનું. અને પાલકની ભાજીને પણ આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો આપણે આ પાલકને પણ સરસ રીતે ક્રશ કરી નાખી છે. હવે આ પાલકને આપણે ગ્રાઇન્ડ કરેલા મગને અંદર એડ કરી દઈશું. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જો કેટલો સરસ કલર આવ્યો છે ગ્રીન કલરનો. પાલક એડ કરવાથી છે ને તેનો ટેસ્ટ સરસ આવે અને પાલક અને મગમાંથી આપણને ભરપૂર માત્રામાં એનર્જી મળે છે. તો હવે આ મિશ્રણને આપણે સાઈડમાં મૂકી દઈશું અને હું તમને આગળની પ્રોસેસ બતાવીશ. હવે આપણે મગ અને પાલકના મિશ્રણમાં એડ કરવા માટે થોડા વેજીટેબલ લઈ લઈશું. તો વેજીટેબલમાં મેં અહીંયા લીધું છે એક નંગ ગાજર અને બે છે આ રીતના કોબીના નાના નાના ટુકડા. તો કોબીને આપણે ખમણી વડે ખમણી લઈશું. આપણે વધારે ઝીણા ઓલમાં નથી ખમણવા, મીડિયમ સાઇઝના ઓલ છે ને એમાં જ આપણે ખમણી લઈશું. તો જુઓ તમે જોઈ શકો છો આપણે આ રીતનું એટલું ઝીણું ખમણ તૈયાર કરવાનું છે. વધારે આપણે જાડું ખમણ નથી રાખવાનું, નકર કાસું રહી જશે. તો અહીંયા આપણે કોબીનું સીન આ રીતે તૈયાર કરી નાખ્યું છે. હવે અત્યારે આને આપણે સાઈડમાં કરી દઈશું અને ગાજરને પણ આ રીતે આપણે સીણી લઈશું. તો જો આપણે જે ઓલથી કોબી ખમણી હતી તે જ ઓલથી આપણે ગાજર ખમણી લઈશું. તો હવે આપણે ગાજર અને કોબીના સીનને મગ અને પાલકના બેટરમાં એડ કરી દઈશું.
ત્યારબાદ લીધો છે મેં અહીંયા એક નંગ કાંદો. કાંદાને પણ મેં અહીંયા ઝીણો ઝીણો સમારી લીધો છે. અને જો તમે કાંદો ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ કાંદો એડ કરવાથી તેનો ટેસ્ટ સરસ આવે અને ખાવાની મજા પડે. તો અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ બનાવી દીધી છે. બે તીખા લીલા મરચાં લીધા છે અને બે મોળા મરચાં લીધા અને એક ઇંચ આદુનો ટુકડો, તેને સરસ રીતે મેં ક્રશ કરી નાખ્યો હતો, તે આપણે એડ કરી દઈશું. ખટાશ માટે આપણે બે ચમચી જેટલું દહીં એડ કરી દઈશું. તમે દહીંની જગ્યાએ આમચૂર પાવડર અથવા તો લીંબુ પણ લઈ શકો છો, પણ જો આપણે દહીં એડ કરવાથી નાસ્તો છે ને તે એકદમ સોફ્ટ બનશે અને ખાટો મીઠો બનશે. હવે આપણે લઈ લઈશું રૂટિંગ મસાલા. તો રૂટિંગ મસાલામાં મેં અહીંયા લીધું છે આખું જીરું એક ચમચી, તે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તમે જે પ્રમાણે ખારું મોળું ખાતા હોય તે પ્રમાણે મીઠું એડ કરી શકો છો. એક ચમચી લઈ લઈશું ધાણા જીરું પાવડર. તો આ નાસ્તાને આપણે એકદમ હેલ્ધી બનાવવાનો છે, એટલે વધારે આપણે આમાં મસાલા એડ નથી કરવાના. આમાં આપણે ગરમ મસાલો કે બીજા વધારાના મસાલા એડ નથી કરવાના, ફક્ત આપણે રૂટિંગ મસાલા જ એડ કરવાના છે. હવે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો ફેર આ નાસ્તો ખાવાથી પાચન ક્રિયા સારી રહે છે અને કોલેસ્ટ્રોલને ઘટાડે છે અને ઇમ્યુનિટી પણ વધારે છે. અને આમાં આપણે મગ, પાલક અને ગાજર એડ કર્યા છે, એટલે આપણા શરીરમાં કોઈ રોગ નહીં આવે અને આપણું શરીર છે તે તંદુરસ્તી રહેશે અને શરીરમાં આખો દિવસ સ્ફૂર્તિ રહેશે. તો અહીંયા આપણું મિશ્રણ છે તે સરસ રીતે મિક્સ થઈ ગયું છે અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે જઈશું ગેસ તરફ. આ નાસ્તાને આપણે એકદમ ઓઇલ ફ્રી બનાવવાનો છે, આપણે તેને તેલમાં ફ્રાય નથી કરવાનો, એટલે હું તેને અપમનો શેપ આપી અને બનાવું છું. તમે જો અપમના શેપની જગ્યાએ પુડલા અથવા તો ટીકી જેવું આવે ને તે પણ તમે બનાવી શકો છો અને આના ઢોકળા પણ તમે બનાવી શકો છો, કોઈ પણ વાનગી બનાવી શકો છો, બહુ સરસ ટેસ્ટી બનશે. હવે આપણે પેનમાં થોડું થોડું તેલ એડ કરી દઈશું. હવે આ પેનમાં આપણે મિશ્રણ એડ કરતા જઈશું અને ચમચી વડે સરખો શેપ આપતા જઈશું. તો ફ્રેન્ડ, તમે પણ આ રીતે નાસ્તો બનાવી અને તૈયાર કરજો, બધાને ખવડાવજો, બધાને ખૂબ પસંદ આવશે અને તમારા વખાણ કરશે. અને તમે કયા શહેરમાંથી મારો વીડિયો જોવો છો તે પણ મને કમેન્ટ કરી જરૂર કહેજો અને આ નાસ્તો તમને કેવો લાગે તે પણ મને કમેન્ટ કરી જરૂર કહેજો. હવે આપણે ઉપરથી થોડું સૂખા જેવું લાગવા મળશે ત્યાં સુધી આપણે તેને ઢાંકણ ઢાંકી અને કૂક થવા માટે રાખી દઈશું. અને આ નાસ્તો કૂક કરતી વખતે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની અને વધારે ગેસની ફ્લેમ આવી હશે તો નાસ્તો છે ને તે ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચો રહેશે, એટલે આપણે આને મીડિયમ ગેસની આંચ ઉપર જ કૂક કરી લઈશું. હવે બેથી ત્રણ મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. જો ઉપરથી છે તે સૂખા જેવા લાગવા મળ્યા છે. તો આ અપમને હવે આપણે સરસ રીતે પલટાવી લઈશું. જો આ રીતે.
એકદમ સરસ અપમ બનીને તૈયાર થઈ ગયા છે. કલર પણ બહુ સરસ આવ્યો છે. જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા બન્યા છે ને. હવે આ અપમને આપણે એકવાર પલટાવી દીધા બાદ તેને ફરીથી ઢાંકણ ઢાંકી અને બે મિનિટ સુધી કૂક થવા માટે રાખી દઈશું. હવે આપણે બે મિનિટ બાદ ઢાંકણ ખોલી લઈશું. જો અપમ છે તે સરસ કૂક થઈ ગયા છે નીચેથી પણ. હવે આ બનેલા અપમને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે સેમ પ્રોસેસથી બીજા અપમ પણ તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ ટેસ્ટી અને હેલ્થી નાસ્તો મગમાંથી બનીને થઈ જશે તૈયાર. જો તમને તોડીને બતાવું, અંદરથી પણ સરસ જાળીદાર બન્યા છે. આ નાસ્તાને તમે દહીં, ટમેટા કેચઅપ, ગ્રીન ચટણી કોઈ પણની સાથે ખાઈ શકો, બહુ સરસ ટેસ્ટી લાગશે. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.